ડીસા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનો મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ કરાવ્યો પ્રારંભ. ડીસા ખાતે મહાત્મા જ્યોતિરાવ ફૂલે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી ગોરધનજી ગીગાજી માળી પ્રીમિયર લીગ થ્રી ક્રિકેટ ટુર્નામેન્ટનો આજરોજ રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ ખેલપ્રેમીઓને સંબોધતા જણાવ્યું કે રમત યુવાનોમાં શિસ્ત, આત્મવિશ્વાસ અને ટીમ સ્પિરિટ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. યુવાનો રમત ગમત ક્ષેત્રે પોતાની પ્રતિભાને તક આપી રાજ્ય અને દેશ સ્તરે બનાસકાંઠાનું ગૌરવ વધારે તે માટે તેમણે ખેલાડીઓને શુભેચ્છા પાઠવી. ત્રણ દિવસ સુધી યોજાનાર આ ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમો ભાગ લઈ રહી છે. મંત્રીશ્રીએ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડતા ક્રિકેટ પર હાથ અજમાવ્યો તથા ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી.